તો હર હર મહાદેવ. શું કે બધા મજામાં?
નહીં.
નવા વિડીયોમાં તમારા બધાનો હાર્દિક સ્વાગત છે.
Welcome sir, welcome madam.
ચૂપ કર ઓય વાઇપર.
રાજકોટથી પાછો આવી ગયો દુબઈ કામ ધંધા ભેગો, પણ આજે કંઈ કામ નથી, ફરવા જતા હતા.
अच्छा,
તો આજે જવાનું છે iMG વર્લ્ડમાં.
ठीक है।
તો ચાલો.
1 hour later.
તો iMG વર્લ્ડમાં આવી ગયા. ભૂકા કાઢી નાખે એવી ગરમી જો બાપા. હા હા હા, જલ્દી અંદર કરી જવાય.
बस हवा निकल गई।
છે ને બાકી ખતરનાક હો. Number plate. તો આજે ફરતા ફરતા આપણે બાકાજીકી કરશી.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
કેમ હે બાકી ઇન્ડોર ભાઈ? આવા તડકાનું તો બારે રખડાય નહીં, નહીતર કાળો થઈ જાવ ને ભાઈ હું.
અબે સાલે.
આ હાથી ને મગરમચ્છ ને તો જો મગર. આ એડવેન્ચરમાં આવ્યા ઈ કે પછી આ જનાવર જોવા આવ્યા, કઈ સમજાતું નથી. ઘડીક ડાયનોસોર દેખાય, મગર દેખાય, હાથી દેખાય. હાલો હાલો. The વેલોક્રોપટોર. આપણું કામ નહીં ભાઈ ઇંગ્લિશ વાંચવાનું, વયા જાય અંદર. આમથી આમ આમથી આમ કરીને જવાનું. કેટલી જારીયું છે જો. ડાયનોસોરનું હાડ પિંજર. હજી જારી પૂરી જ નથી થતી.
अच्छा।
अभी मजा आएगा ना भिड़ो।
मैं कहाँ हूँ बहन?
ખરેખર હો ભાઈ, રાઈડ તો ખતરનાક છે, મોતિયા મરી ગયા.
A few moments later.
હવે જઈ છીએ આ સ્પાઈડરમેનમાં, ઈ તો વાંચતા આવડે. અને આ જો જારીયું રાખી છે, કદાચ કોઈ હેઠો આવે તો સીધો જારીમાં.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
ડેન્જર હાઈ વોલ્ટેજ. લે હું ઇંગ્લિશ વાંચતો જાઉં, એ બાને પ્રેક્ટિસ થઈ ને મારે.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
કીપ આઉટ લખ્યું છે. હવે લાગ્યું સ્પાઈડરમેન જેવું કંઈક, આમ લાલ લાલ બત્તી આવી ને. અરે બાપરે, આમાં પાછા રાઈડમાં તો કઈ મોબાઈલ લઈને ન જઈ શકું, ક્યાંકથી કટકો ગોતશી, વચ્ચે મૂકી દેવાનો.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
જાય છે અમે આ પેટોર
क्या क्या बोला तूने?
નામ હવે હું નહીં કહું, આ ટોરા ટોરા ટૂંકમાં એના જેવું જ છે. જો હમણાં નીકળે ને તો બતાવું. જો આ દેખાય, ટૂંકમાં ટોરા ટોરામાં જવાનું છે. પેલા કિંગ ગયું ભાઈ. આ બધી જગ્યાએ જારીઓ એક એવી ને આમથી આમ આમથી આમ જઈને કંટાળી જાય. અહીંયાથી
अच्छा।
આવવું જોઈએ. એ આવ્યું આવ્યું આવ્યું, નો આવ્યું, ધીમું પડી ગયું, પાછળ રહી ગયું.
That took forever to get on. Yeah, similar. This one's not launched though. Here we go. I love the feeling. I really want to feel it in my house.
अभी मजा आएगा ना भिड़ो।
માથાના તાર હલી ગયા ઘડીક વાર તો.
बस हवा निकल गई।
એવેન્જર. હવે આ કંઈક માર્વેલનું છે, એમાં ગઈ છે. આ હલ્કની લેબમાં આવ્યો હોય ને એવું લાગે છે.
अच्छा।
ઓહો, એક તો આ હું જારી જોઉં ને મારો ખૂટો છટકે. કેટલું આમથી આમ આમથી આમ આમથી આમ જવાનું.
बात तो सही है।
હા, થોરનો સૂટ બૂટ બધું પડ્યો. હથોડો કેમ ગયો? પણ હથોડો નથી ભાઈ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
No hero stuff too. You got it.
We got this. This isn't our first giant killer robot invasion.
They're on us. We've been hacked. Ultron knows we have Fury's weapon.
Time to follow me.
Heard you had an iron deficiency. Thought I'd bring the heavy metal. You. It's headed right for us. You got this, big guy?
No problem.
Hey, Hulk. Batter up.
One hour later.
હવે આ એક થોરનું છે ભાઈ. ઓલી સાઈડ જનાવર વાળું ને આ બાજુ બધું આ માર્વેલનું, સ્પાઈડરમેન સ્પાઈડરમેન.
થોરમાં ભૂકા બોલાવી દીધો.
તો ક્યાં નાચો મેં?
જો આ ઝાડવામાં ખોપડા બોપડા આખું બાખું કંઈક લટકાઈએ ભૂતળા.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
A few moments later.
આ તો રાજકોટ થી આવ્યા લાગે નાચવા. એ લોકોને સારું લાગે તો થોડોક ફોટો બોટો પાડી આવું. એને કે હું ઇન્ડિયન જ છું. આ તો ભાઈ બાકાજી કે ખાલી ફોટો બોટો પાડી આવ્યા.
बड़ा हरामी हो बेटा।
હવે આમાં જાય આપણું દેશી બલૂન ટૂંકમાં ઓલું હોય ને, ચકેડી નથી હોતી મેળામાં,
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
બસ ઈ વાળી છે, પણ ટૂંકમાં થોડી ઘણી આમ ફરતી રહે છે. ઇંગ્લિશ ઇંગ્લિશ છે ને ભાઈ, એવેન્જર વાળી. ડાયનોસોરનું બચ્ચું ઉડે ભાઈ.
ఎందుకులే నీకు ఏసు బతుకు.
अरे कहना क्या चाहते हो?
હાલો આ ટેરિટરીમાં જઈ.
New mission, find the jungle transport.
આ ચકેડીમાં નથી જવાનું ને ડાયનોસોર વાળી? ના ના, આ તો ક્યાંક, ઓહો, આ મારું હારું ક્યાં નીકળું? ડાયનોસોરના ઇલાકામાં આવી ગયું એવું લાગે છે. અને એક તો આવો નકશો દઈ દીધો છે, જોઈન જોઈન જવાનું. ગાડીમાં બે છે બધાય.
ગાડી સ્ટાર્ટ કર.
હા મારા રામ,
Later.
આમથી આમ આટા મારીને મારીને કંટાળી ગયા, ભૂખ લાગી ગઈ હવે તો.
रुको जरा, सबर करो।
તો આવી ગયું ઇંગ્લિશ વડાપાઉં.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હાય, ટોપી.
क्या क्या बोला तूने?
હલો ટોપી.
गजब बेइज्जती है।
આ તો ઓલા જ હતા, પાછા આવ્યા. હા, એ પાછો ઇન્ડિક આઈટમ મારા જેવો. એ ડાયનોસર મને એમ કે ભાઈ એલા જોયા તારા જેવા રમોકડા વયો જાને પોપારા. એક તો આજે ફરવામાં ટાઈમ ગયો હે,
बात तो सही है। <laughs>
હવે કંટાળ્યા, હવે ભાગી. તો ભાઈ આવું હતું IMG world, આવવા જેવું છે. દુબઈ આવો તો આવજો ખરેખર.